નમસ્કાર દર્શક મિત્રો, વેધર એનાલિસિસ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં 25મી ઓક્ટોબરથી કમોસમી વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે અને વરસાદનો આ જે રાઉન્ડ છે તે 2જી નવેમ્બર સુધી ચાલવાનો છે. અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ છે તે ઉત્તર અને ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે અને તેના આઉટર ક્લાઉડ જે છે તે gujarat પરથી પસાર થવાના છે. તેના કારણે ગુજરાતમાં કમોસમી વરસાદનો આ રાઉન્ડ આવ્યો છે. કમોસમી વરસાદના રાઉન્ડમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તેની તીવ્રતા વધારે જોવા મળશે, જ્યારે ઉત્તર ગુજરાતના વિસ્તાર છે ત્યાં વાદળછાયા વાતાવરણની સંભાવના છે. તો દર્શક મિત્રો, હવે આપણે વિન્ડી મોડલની મદદથી ને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો વિન્ડી મોડલ. આજે તારીખ 26 છે, તો 26 તારીખે તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતમાં બરોડાની આસપાસનો વિસ્તાર છે, ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, નવસારી છે અને છોટાઉદેપુરનો જે વિસ્તાર છે ત્યાં વરસાદની સંભાવના છે. આ પછી વાત કરીએ આપણે સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢમાં પણ વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતમાં જે દાહોદની આસપાસના વિસ્તાર છે ત્યાં પણ આજે વરસાદની સંભાવના છે. હવે વાત કરીએ કે જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ ગુજરાતના અન્ય ભાગો છે, જેમ કે મધ્ય ગુજરાતમાં અમદાવાદની આસપાસના વિસ્તારમાં પણ આજે વરસાદની સંભાવના છે. અને આ પછી ઉત્તર ગુજરાતમાં જે અરવલ્લીનો વિસ્તાર છે અને સાબરકાંઠાનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદની સંભાવના છે, હળવા ઝાપટા પડી શકે છે. અને દક્ષિણ ગુજરાતમાં સુરતની આસપાસ તો તમે જોઈ શકો છો કે ભારે વરસાદની સંભાવના છે આ કમોસમી વરસાદનો જે રાઉન્ડ છે તે અંતર્ગત. હવે વાત કરીએ આવતીકાલની, તો આવતીકાલે ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે? તો આવતીકાલે સૌરાષ્ટ્રમાં જે છે ત્યાં ખૂબ ભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં વાત કરીએ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, આ પછી રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, જામનગર છે અને રાજકોટની આસપાસના વિસ્તારમાં તો ભારે વરસાદ, ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. પછી વાત કરીએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ છે, ખેડા, આણંદનો વિસ્તાર છે, દાહોદ છે, ગોધરા છે, ત્યાં પણ વરસાદની સંભાવના છે. બરોડાની આસપાસ પણ ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડમાં પણ વરસાદની સંભાવના આવતીકાલ માટે વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં મહેસાણાનો વિસ્તાર છે, આ પછી આવે છે સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારમાં પણ હળવા વરસાદની સંભાવના છે આવતીકાલ માટે.
અને આ પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ આવતીકાલે ઉત્તર ગુજરાતના જે વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદની સંભાવના છે. વાત કરીએ કચ્છની, તો કચ્છમાં ગાંધીધામનો વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદની સંભાવના છે. અને આ કમોસમી વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં એટલે આવ્યો છે કેમ કે અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ છે તેના આઉટર ક્લાઉડ ગુજરાત પરથી પસાર થવાના છે. તેના કારણે આવતીકાલે ગુજરાતના લગભગ 50થી 60% વિસ્તારમાં ખૂબ મોટા પાયે વરસાદની સંભાવના છે અને વરસાદનો આ રાઉન્ડ છે તે 2 નવેમ્બર સુધી ચાલવાનો છે. હવે વાત કરીએ આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે ગુજરાતમાં આજે એટલે કે 26 તારીખે કયા કયા ભાગોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો તમે આ સ્ક્રીન પર આપણે ગુજરાતનો નકશો જોઈ શકો છો. સૌરાષ્ટ્રમાં બોટાદ, અમરેલી અને ભાવનગર માટે હવામાન ખાતા દ્વારા ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, એટલે કે છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની સંભાવના છે. અને આ સિવાય સૌરાષ્ટ્રના જે અન્ય વિસ્તાર છે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, સુરેન્દ્રનગર માટે યલો એલર્ટ એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વાત કરીએ ગુજરાતના અન્ય ભાગની, તો દક્ષિણ ગુજરાતમાં બરોડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને મધ્ય ગુજરાતમાં દાહોદ, મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ, અમદાવાદ માટે પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે અરવલ્લીમાં પણ આજે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. હવે વાત કરીએ આપણે આવતીકાલની એટલે કે 27મી તારીખે ગુજરાતમાં વરસાદની સ્થિતિ શું રહેવાની છે. તો આવતીકાલે 27મી તારીખે તો દર્શક મિત્રો આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આવતીકાલે એટલે કે 27મી તારીખે ઉત્તર ગુજરાતમાં મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગરમાં પણ હવામાન ખાતા દ્વારા છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને આ પછી મધ્ય ગુજરાતમાં ખેડા, આણંદ, અમદાવાદ માટે જે છે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને દક્ષિણ ગુજરાતમાં માત્ર ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે જ આપણે વરસાદ પડવાની સંભાવના હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન ખાતાએ આવતીકાલ માટે રાજ્યના કોઈ પણ ભાગ માટે ઓરેન્જ એલર્ટ આપ્યું નથી. વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આમ ગુજરાતમાં હવે કમોસમી વરસાદનો રાઉન્ડ છે તે 25 ઓક્ટોબરથી શરૂ થયો છે અને 2 નવેમ્બર સુધી ચાલવાનો છે. જેમ જેમ 2 નવેમ્બર આવશે તેમ તેમ ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે. આમ કમોસમી વરસાદનો આ રાઉન્ડ એવો છે કે જેમાં 50%થી વધારે ભાગોમાં વરસાદ પડવાની રાજ્યમાં સંભાવના છે અને કમોસમી વરસાદનો રાઉન્ડ શરૂ પણ થઈ ચૂક્યો છે. તો તમારા ગામ, શહેર અને તાલુકામાં કેવું વાતાવરણ છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઈબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.